સુરેન્દ્રનગરના થાનગઢ સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશનના ગોડાઉનમાં લાગેલી આગમાં મગફળીની પચીસ હજાર છસો જેટલી બોરીઓ બળી ગઈ હતી, જેની તકેદારીના ભાગરૂપે મોરબી જિલ્લામાં આવેલ વિવિધ વેરહાઉસ અને ગોડાઉનમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં ફાયર સિસ્ટમ, સીસીટીવી, વેરહાઉસને ફરતે વોલ સહિતની તપાસ કરવામાં આવી હતી.
અમારા ગોડાઉનમાં ફાયરની સેફ્ટી છે, પ્લસમાં સિક્યુરિટી કેમેરા છે. અમારા ગોડાઉનમાં ચારે ફરતી દિવાલ મારેલી છે અને ફાયર એક્સટિંગ્વિશરના બાટલા છે. પ્લસમાં અમારા ગોડાઉનમાં મોરબી જિલ્લાનો અને ટંકારાનો માલ ભરેલો છે, સોયાબીન છે અને પ્લસમાં વધારે મગફળી છે.
થાનમાં સીડબ્લ્યુસીના ગોડાઉનમાં રહેલ પચીસ હજાર છસો જેટલી બેગ આગમાં ખાખ થઈ ગયેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે મોરબી જિલ્લાના સીડબ્લ્યુસીના વિવિધ ગોડાઉનમાં પણ રિયાલિટી ચેકની રીતે જોતા તમામ ગોડાઉનમાં આગ સહિતની સુવિધાઓ સાથે તંત્ર દ્વારા સુસજ્જ રાખવામાં આવેલ હોવાનું આ તકે જાણવા મળી રહ્યું છે. મહેન્દ્રસિંહ જાડેજા, દૂરદર્શન સમાચાર, મોરબી.